વિદેશ જવાની લાયમાં 2-4 વીઘા જમીન વેચી અને વેચ્યું મકાન. માતા પિતાને આશા હતી કે સંતાનો વિદેશ જઈને સ્થાયી થશે અને પોતાનું ભવિષ્ય બનાવશે, પરંતુ અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગેરકાયદેસર રીતે પહોંચેલા નાગરિકો જે અમેરિકામાં રહેતા હતા તેના પર ચાબુક વીંજ્યો અને પોતપોતાના દેશમાં પરત મોકલવાનો જે નિર્ણય કરવામાં આવ્યો અને ત્યાર પછી ભારતીયોનું પહેલું વિમાન અમૃતસર એરપોર્ટ પર લેન્ડિંગ થઈ ચૂક્યું છે. આ જે ભારતીયો પરત આવેલા છે તેમાં 33 જેટલા ગુજરાતીઓનો પણ સમાવેશ છે. Mumbai Samachar પહોંચ્યું પાટણ નજીકના ગામમાં, જ્યાંથી 4 જેટલા ગુજરાતીઓ પટેલ પરિવારના સભ્યો અમેરિકા પહોંચ્યા હતા, તે પણ ડંકી રૂટ મારફતે. એજન્ટે લાખો રૂપિયા પડાવ્યા અને અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરાવવાનો પ્રયત્ન કર્યો. કયા સંજોગોમાં તેઓ પહોંચ્યા અને કઈ રીતે પરત આવ્યા તેની આપવીતી તો જે સભ્યો પહોંચેલા છે તે આવશે એટલે જાણવા મળશે જ, પરંતુ અત્યારે હાલ તો Mumbai Samachar પહોંચ્યું માતા પિતા પાસે, જે સંતાનો પરત આવ્યા છે તેમની પાસે, અને આપવીતી જાણી શું કારણો હતા, કઈ રીતે અમેરિકા જવાનું પસંદ કર્યું. માતા પિતા કહી રહ્યા છે કે સંતાનો સુરતમાં સ્થાયી હતા, હીરા ઉદ્યોગમાં ખૂબ સારું કામકાજ ચાલી રહ્યું હતું, પોતાનું મકાન પણ લીધું હતું, પરંતુ પિતાના કહેવા પ્રમાણે હીરા ઉદ્યોગમાં જ્યારે મંદી આવી અને 6 મહિના પહેલાં જ પરિવારના સભ્યોએ નિર્ણય કર્યો કે વિદેશ સ્થાયી થઈએ, અમેરિકા જવાનું પસંદ કર્યું. અને મિત્રો, આ પરિવાર જે કેતનભાઈ તેમના બાળકો સાથે અમેરિકા જવા એજન્ટ મારફતે નીકળી ચૂક્યા હતા. સાથે સાથે માતા પિતા જણાવી રહ્યા છે કે ઘરની અને ગામની 2 વીઘા જમીન વેચી અને જે રૂપિયા આવ્યા અને સુરતનું મકાન જે પોતાનું હતું તે પણ વેચ્યું અને આ બધા રૂપિયાથી 4 સભ્યો અમેરિકા જવા નીકળી ગયા. હજી 6 મહિના જ થયા હતા અને એક ભવિષ્યની આશા હતી, પરંતુ માર્ગ પસંદ કર્યો હતો ખોટો.
અને પરત આવવાની ફરજ પડી. આવો જોઈએ માતા પિતાએ શું કહ્યું Mumbai Samacharના ખાસ રિપોર્ટમાં.
કોણ કોણ America ગયું હતું તમારે ત્યાંથી?
કેતુલ, કિરણ ને એડી ને છોકરો મંત્ર.
કેટલા ટાઈમથી ગયા હતા?
2500 મહિના થયા.
હા, ખબર કેવી ના પડી તમને?
અમે આ ટીવીમાં જોયું કાલ હોજે.
બરાબર. અને એ પહેલાં કેતુલભાઈ શું કરતા હતા?
સુરતમાં હીરા હતા.
બરાબર. અત્યારે તો પછી જવાનું એમ America કઈ રીતે પહોંચે?
હીરો મંદી આવી એટલે એટલા પગાર મંદી આવી એટલે પછી એનું પૂરું ન થવા માંડ્યું એટલે પછી એ ગયા.
અચ્છા, સરકાર પાસે આ અપેક્ષા શું રાખો છો?
સરકાર હવે એ છોકરાને ઘેર લાવે એ એટલે મારે પૈસા છે, બીજું કોઈ અમારે આશા છે નહીં. જો
આ પરિવારના સંતાનો America જવાનો માર્ગ પસંદ કરીને નીકળી ચૂક્યા હતા, પરંતુ જ્યારે માતા પિતાને ખબર પડી કે તેમના સંતાનો આ લિસ્ટમાં છે અને અત્યારે જે અમેરિકન વિમાન આવી પહોંચ્યું છે તેની અંદર આવી રહ્યા છે, ત્યારે પિતાએ તો પોતાની વાત રજૂ કરી, પરંતુ માતાએ શું કહ્યું તે પણ જાણવું જરૂરી છે. પિતા સાથે વાત કરી તો પિતાએ કહ્યું કે હવે સરકાર આમાં બીજું કંઈ ન કરી શકે તો કંઈ નહીં, પરંતુ સાચી અને યોગ્ય દિશામાં તપાસ કરે અને આ જે લેભાગુ એજન્ટો જે અહીંથી ગેરકાયદેસર રીતે લાલચ આપીને તોતિંગ રકમ પડાવી લેતા હોય છે તેના સામે તો કાર્યવાહી કરે, પરંતુ સાથે સાથે અમારા સંતાનો હેમખેમ પરત આવી ગયા છે તેનો હર્ષ પણ માતા પિતા અહીં વ્યક્ત કરી રહ્યા છે. આવો જોઈએ માતાએ તેની લાગણીસભર શબ્દોમાં શું કહ્યું.
ખૂબ જ આંચકાજનક સમાચાર એ રીતે કહી શકાય. આપના દીકરા, વહુ ને પરિવાર જ્યાં America ગયો હતો પરત આવી રહ્યો છે. આપને કેવી રીતના માહિતી મળી?
અમે ટીવી દ્વારા જોયું, સાંભળ્યું હતું કાલે કે વીટીવી ઉપર જોયું હતું, સંદેશ ઉપર આવ્યું હતું, વીટીવી ઉપર આવ્યું હતું કે એમ કે ભારતીય માણસો ટ્રમ્પે એમ કે 280 માણસોને વિમાન દ્વારા મોકલી દીધા છે. એટલે આશરે અમને વહેમ પડ્યો કે હશે કદાચ, કદાચ આપણે એવી માહિતી નથી.
કેટલા ટાઈમથી ગયા હતા?
5-6 મહિનાથી.
અને અહીં કેતુલભાઈ પહેલાં ક્યાં રહેતા હતા?
Surat.
શું કરતા હતા કેતુલભાઈ?
હીરામાં નોકરી કરતા હતા, પણ હીરાની મંદી આવી ભાઈ, એના કારણે જ એને જવાનું બહાર થયું.
જવું પડ્યું.
તમારી સાથે કંઈક કોન્ટેક કે કોઈ સમાચાર કે કોઈ પૂછવા આવ્યું છે ખરી?
નહીં, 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 ના.
બરાબર. માની લો તમને કોન્ટેક કરવામાં આવે તો તમારી શું શું અપેક્ષાઓ સરકાર સામે છે?
સરકાર પાસે શું મદદ માગો છો તમે?
સરકાર તો અમારા ઘેર આવ્યો એ જ મહત્ત્વનું છે ભાઈ.
અમારા ઘેર આવે એ મહત્વનું છે. ઘેર આવે એ મહત્વનું. સરકાર સાહેબ આપણી પાસે શું છે?
અમારે તો કોઈ લેવાની આશા નહીં, પણ તોય થોડી મદદ કરો તો સારું.
આશા ન હોય બધે જેટલો રાખી.
Gujarat સહિત અનેક દેશોમાંથી ગેરકાયદે અમેરિકામાં ઘૂસવાનો પ્રયત્ન કરતા કેટ કેટલાય પરિવારના સભ્યો જ્યારે ત્યાં પકડાઈ જતા હોય છે અથવા તો ત્યાંના સ્થાનિક પ્રશાસનના સકંજામાં આવી જતા હોય છે ત્યારે પોતાના વતન પરત પાછા ફરવું પડે છે. લાખો કરોડો રૂપિયા ખર્ચીને ત્યાં પહોંચતા આ સભ્યો કદાચ ખબર નહીં હોય કે આપણે કયો માર્ગ પસંદ કર્યો છે. ગઈકાલે જ મારી એક તજજ્ઞ સાથે વાત થઈ હતી અને તેમના જણાવ્યા પ્રમાણે આ રીતે ગેરકાયદેસર રીતે જે લોકો ત્યાં જતા હોય છે તે લોકોની આપવીતી ખૂબ જ અલગ હોય છે. કાયદેસર રીતે ગયેલા જે લોકો છે, જે પરિવારો છે, તે આજે સુખી સંપન્ન છે અને સારી જગ્યાએ પોતાનું કાર્ય કરી રહ્યા છે અને ડોલરોમાં કમાણી પણ કરી રહ્યા છે. પરંતુ ગેરકાયદેસર રીતે પહોંચેલા આ જે લોકો છે તેમનું શોષણ અહીંના લોકો જ કરે છે. તેવો ચોંકાવનારો ખુલાસો પણ નામ ન આપવાની શરતે એક તજજ્ઞએ કર્યો હતો. તેમણે વાત કરી કે અહીંથી જે ગેરકાયદેસર રીતે ગયેલા છે, પરિવારના જે સભ્યો છે, તેમને અમેરિકાના મુખ્ય શહેરથી ક્યાંક દૂર અલગ અલગ નાના નાના શહેરોમાં, ગામડાઓમાં ફાર્મમાં કામ કરવું પડે છે અને રોજિંદુ જે રોજ જે છે, સેલરી જે છે તે કદાચ આપણી આંખો પહોળી થઈ જાય તેટલી ઓછી હોય છે. વર્ષો સુધી બહાર નીકળી નથી શકતા કારણ કે પોતે ગેરકાયદેસર છે અને પકડાઈ જવાનો ભય પણ હોય છે. કદાચ 80 અને 100 ડોલર કદાચ કાયદેસર રીતે મળતા હોય જે લોકો ગયેલા છે, પરંતુ આ ગેરકાયદેસર ગયેલા છે તેમનું શોષણ પણ ખૂબ થતું હોય છે. માત્ર 4, 5, 10, 25 ડોલરમાં મજૂરી કરવી પડતી હોય છે. હવે આ યાતનાઓ વેઠવી એના કરતાં આપણું વતન શું ખોટું છે? લાખો કરોડો રૂપિયા ખર્ચીને ત્યાં જવું એના કરતાં આપણા વતનમાં પોતાનો ધંધો, રોજગાર અને તેનું સ્ટાર્ટઅપ કરીએ તો કેવું સારું. આ વિચાર Mumbai Samachar આ માધ્યમથી આપને આપી રહ્યો છે. પાટણથી અલ્કેશ પંડ્યા સાથે જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ.